નમસ્કાર શિક્ષક મિત્રો, આજે આપણે cet ની અંદર choice filling, એટલે કે જે ધોરણ પાંચની અંદર જ્ઞાન સેતુ પરીક્ષામાં પાસ થયેલા છે તેવા વિદ્યાર્થીઓનું તમે રજિસ્ટ્રેશન કરતા તો કરી નાખ્યું છે અને એનો પણ મેં વિડીયો બનાવ્યો છે. હવે મિત્રો, એ વિદ્યાર્થીઓનું choice filling કેવી રીતે કરવું એના માટેનો આ વિડીયો બનાવેલો છે. તો ફરીથી મિત્રો, ગૂગલ ક્રોમ ખોલશો એટલે એની અંદર આપણી જે વેબસાઇટ છે G double S Y Gujarat ઉપર ટીક કરશો એટલે સૌથી પહેલી વેબસાઇટ આવી જશે, મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ ઉપર ટીક કરશો. એની અંદર નીચે લખેલું છે cet વિદ્યાર્થી રજિસ્ટ્રેશન ઉપર ટીક કરશો એટલે મિત્રો, તમે નીચે જશો તો અહીંયા મારો એરો જોઈ શકો છો તમે, સ્ટુડન્ટ રજિસ્ટ્રેશન. પણ આપણે સ્ટુડન્ટ રજિસ્ટ્રેશન કરી દીધેલું હોય તો choice filling ઉપર ટીક કરવાનું છે. તો અહીંયા choice filling ત્રીજા નંબરનો નવો ઓપ્શન આવી ગયો છે, તો choice filling ઉપર ક્લિક કરશો એટલે સ્ટુડન્ટનું લોગિન માગશે. હવે મિત્રો, તમે જ્યારે રજિસ્ટ્રેશન કર્યું ત્યારે તમે એમનો પાસવર્ડ બનાવેલો હતો અને એનું આધાર યુઆઈડી, એનો મતલબ એ જ એનો યુઝર નેમ એ જ આધાર યુઆઈડી નંબર એનો. હવે જે પણ બાળકનું યુઆઈડી નંબર અને પાસવર્ડ નાખવાનો છે, હું નાખું છું ખાલી. અને પછી અને મિત્રો, પાસવર્ડ જે હોય તે અને લોગિન ઉપર ટીક કરશો એટલે તમારું સ્ટુડન્ટની માહિતી દેખાશે તમને. તમે નામ જોઈ શકો છો, એનું કેટેગરી જોઈ શકો છો, મેલ ફિમેલ બધી જ માહિતી ઉપર જોઈ શકો છો. અને નીચે બીજા નંબરની અંદર તમને choice filling નો ઓપ્શન આપેલો છે મિત્રો. એની અંદર એના ઉપર જોઈ શકો છો એલિજિબલ સ્કીમ. તો ત્રણ સ્કીમો આ વિદ્યાર્થીની પસંદ છે, એમાંથી એ જે કરવું હોય એ ક્રમશઃ કરી શકે છે. હવે તમને સ્કૂલોને બધી માહિતી આપી દીધેલી છે અને એમાંથી તમે એક એક ડ્રોપ કરી અને અહીંયા સાઈડમાં મૂકી શકો છો. તમને જે મનપસંદ હોય તે અહીંયા તમે મૂકી શકો છો અને આ એરોથી ઉપર નીચે પણ કરી શકો છો. પછી આ એરોથી તમે પાછા કાઢી પણ શકો છો. એટલે તમે જે પણ પસંદગી કરી હોય તે કરી શકો છો. અને પછી લાસ્ટમાં મિત્રો, તમે આ યોજના ઉપર ટર્મ એન્ડ કન્ડિશન ઉપર ટીક કરી અને આ સબમિટ પ્રોપર્ટી ઉપર ટીક કરશો એટલે તમારા બાળકનું choice filling થઈ ગયું હશે. તો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને મારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Thank you watching me.